હવાર હવારમાં હવાર પડી જઈને ખાય એવું કોઈ નતું, ખાઈ લીધું બગાવું.
ઉઠ્યો, કરી દીધો કેમેરો ચાલુ.
ચૂપચાપ નીકળી રહ્યા દે ને કે હામેણો પકડાવશે. શું કે ભાઈ, લગનનું ભૂત ઉતર્યું કે નહીં? હાલો લાડાના રૂમમાં જાતા આવો. વાહ ભાઈ વાહ, ઓ એને હવે પલંગે છોડવો નથી. હવે કમાવાનો કરો, હુઈ રે દાડા ની વળી. ઓ તિજોરી આવી છે. આઈફોન જોઈને બળતરા ના કરતો, હપ્તા નેટ ભરું છું. પલંગ ને તિજોરી મળી જશે એટલે મજા છે. અને હોય તો બાપાને ઢોલી વાળાના લેવાય નથી વધવા દીધા. બપોરના બાર વાગી ગયા તાર માર બે કે જો બાટી ખેતરમાં જઈને સારું પડાવતા હો.
એમાંય પાછા તમે તો ખાધા વગર હળીએ નહીં ભાગો ને.
હા, આજ કરે ને તે ખરા મુદ્દાની વાત. ખેતરમાં જવા રવાના થયા તો ઉપરથી નાના નાના શોટ ઉડે ચાલુ થઈ ગયો હતો. આગળ જતા મળી ગયા દો જાને પૈસા ને લોક. હાલને ઓગળ્યું બતાવ્યા વગર. માર ભાઈએ દસ રૂપિયા આલ્યા હતા, એના લઈ લીધા બે પડીકો. પડીકો ખાતા ખાતા જો ને સારું ઉપડાઈને વળતો થયો.
હમ બાપ સારું પાડે ને બેટો હેડ્યા હેડ્યા આવી.
હા, ખબર જ હતી કે તમે મેણું મારશો એટલે મેં ઉપાડી જ લીધી. સારું ઉપાડીને ઘરે આવ્યો ને માર બે બનાવતી હતી રોટલા, પણ આગળથી મને કોઈક અલગ જ સુગંધ આવતી હતી. આ બાબતે હું કદીએ ખોટો નથી પડ્યો. ઓ વાવ, વઘારેલા ભાત. મોમાન ઘરે ખાવાની શરમ છે ને, એમ કરી કરીને મેં કેટલાય ટકનું ઘરે ખાવા બસાવી છે. બસ બસ કરીને અડધું તપેલું થાળીમાં ખાલી કરાવરાયું.
હિતિયો ના આવ્યો તો બે સમસા વધારે ભાગમાં આવત.
શાહી દરવાજાનો લોક ખોલીને હવે આપણે જવાનું હતું ભીલડી. રોડ ઉપર આયા મળી ગયું મફતિયું બાઈક. એકચ્યુઅલી ભીલડી હું એટલે આવ્યો હતો કે સકડાને દુખતું હતું પેટમાં, એટલે હોસ્પિટલમાં કરેલો હતો દાખલ. બાટલો બીજો ચડાવે સકડાને થઈ ગયું રેડી, પણ બિલ હાલ તો મને પેટમાં દુખવા મળ્યું. સકડો લઈને હું પહોંચી ગયો ભાવેશભાઈની ઓફિસ સ્માઇલ ઝેરોક્ષ. સરકારી ભરતીની અપડેટ કે કોઈ ટેક રિલેટેડ અપડેટ જોતી હોય તો ભાવેશભાઈની યુટ્યુબ ચેનલ છે સ્માઇલ ઝેરોક્ષ. ફટાફટ જઈ સબસ્ક્રાઇબ કરો, આપણો જ ભાઈ છે. અને મને લાઈક ને ફોલો કરતા જાજો. મળો બીજા વિડીયો.